આ બજેટ જે નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કર્યું, ઇન્કમ ટેક્સના સ્લેબમાં કોઈ જ બદલાવ લાવવામાં નથી આવ્યો, એટલે કે મોટી રાહત. પરંપરા મુજબ ઇન્કમ ટેક્સના સ્લેબમાં કોઈ જ ફેરફાર કરવામાં નથી આવ્યો. જે બજેટ રજૂ કરવામાં આવ્યો છે એમાં સામાન્ય લોકોને રાહતના સમાચાર કહી શકાય, કારણ કે નથી કરવામાં આવ્યો બજેટના સ્લેબમાં કોઈ જ ફેરફાર. IT return ભરનારાઓની સંખ્યા ચોવીસ ગણી વધી હોવાનું બજેટમાં કહેવામાં આવ્યું છે. ખાસ જે મહિલાઓ માટે, યુવાઓ માટેની બાબતને ધ્યાનમાં રાખવામાં આવી છે આ બજેટમાં. બજેટની જે વાત કરવામાં આવે, પરંપરા મુજબ ઇન્કમ ટેક્સના સ્લેબમાં કોઈ જ ફેરફાર કરવામાં નથી આવ્યો. નિર્મલા સીતારમણ કેન્દ્રીય નાણામંત્રી, જેમણે આ બજેટ રજૂ કર્યું છે. IT return ભરનારાઓની સંખ્યા બે પોઈન્ટ ચાર ગણી વધી હોવાનું પણ કહેવામાં આવ્યું છે અને સાથે જ વ્યાજ મુક્ત લોનની જોગવાઈ કરવામાં આવશે કે જેથી કરીને લોકોને વ્યાજમાંથી મુક્તિ મળી શકે અથવા તો જે વ્યાજનો દર છે એમાંથી મુક્તિ મળી શકે. દસ વર્ષમાં ડાયરેક્ટ ટેક્સમાં ત્રણ ટકાનો વધારો થયો છે. જુલાઈના બજેટમાં વિકસિત ભારતનો રોડ મેપ આવશે, આ પ્રકારનું પણ કહેવામાં આવ્યું છે. કોઈ પણ ટેક્સના સ્લેબમાં ફેરફાર કરવામાં નથી આવ્યો. નાણામંત્રી, કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જે બજેટ રજૂ કર્યું છે તે ગેરંટીવાળું બજેટ એકંદરે કહેવામાં આવી રહ્યું છે. IT return ભરનારોની સંખ્યા બે પોઈન્ટ ચાર ગણી વધી, વ્યાજમુક્ત લોનની જોગવાઈ કરાશે. જુલાઈના બજેટમાં વિકસિત ભારતનો રોડમેપ આપશે. જનસંખ્યા પર એક કમિટીની રચના થશે. વિકસિત ભારતના હિસાબથી આ કમિટી કામ કરશે. સાથે જ રેલની જો વાત કરવામાં આવે, ત્રણ નવા રેલ કોરિડોર બનાવવામાં આવશે. સાથે ખાસ કરીને ઇલેક્ટ્રિક વાહનો પર વધારે ભાર મૂકવામાં આવશે અને પ્રદૂષણ ફેલાવતા જે વાહનો છે એના પર પ્રતિબંધ મૂકવામાં આવશે. સાથે એક બીજી વાત પણ કરવામાં આવી છે કે પ્રવાસન સ્થળોના વિકાસ પર વધારે ધ્યાન આપવામાં આવશે. લક્ષદ્વીપના વિકાસ પર જોર આપવામાં આવશે. આ તમામ બાબતો પર ધ્યાન આપવામાં આવ્યું છે. વર્ષ બે હજાર સિત્તેર સુધી નેટ ઝીરોનું લક્ષ્યાંક, બે હજાર ત્રીસ સુધીમાં એકસો મેટ્રિક ટન કોલસાના ગેસીકરણનું લક્ષ્યાંક, સીએનજી અને પીએનજીમાં બાયોગેસ ભેળવવું ફરજિયાત રહેશે કે જેથી કરીને પ્રદૂષણમાં ઘટાડો કરી શકાય. બાયોમાસ સંગ્રહ મશીનરી માટે નાણાકીય સહાય આપવામાં આવશે. ઈ વાહન ઇકોસિસ્ટમનો વિસ્તાર કરવામાં આવશે. ઈ વાહનોને પ્રોત્સાહન આપવામાં આવશે, ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવામાં આવશે અને સાથે સાથે ચાર્જિંગ સ્ટેશન પણ બનાવવામાં આવશે કે જેથી કરીને લોકોને સરળતા રહે. આત્મનિર્ભરતામાં તેજી લાવવા નવી યોજના શરૂ કરવામાં આવશે. ત્રણ પ્રમુખ આર્થિક રેલ કોરિડોર બનાવવામાં આવશે. ઉર્જા, ખનિજ, સિમેન્ટ સંપર્કતાવાળા કોરિડોર કરાશે.
એક કરોડ ઘરોમાં સૌર ઉર્જાથી ત્રણસો યુનિટ સુધીની વિનામૂલ્યે વીજળી આપવામાં આવશે. એકંદરે જોવા જઈએ તો પ્રદૂષણના ઘટાડા બાબતેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. એના બે મોટી વાત કહી શકાય, પ્રદૂષણમાં ઘટાડો કરવા માટે ઇલેક્ટ્રિક વાહનોમાં વધારો કરવામાં આવશે અને સાથે સાથે સૌર ઉર્જામાં પણ વધારો કરવામાં આવશે.